Hello friends, welcome to Kitchen Art. Friends, આજે આપણે વધેલા ભાતમાંથી એક એવી રેસીપી બનાવીશું કે બધાને ખૂબ ભાવશે. ઘણી વખત બપોર કે સાંજે આપણે ભાત બનાવ્યા હોય ત્યારે ભાત વધતા જ હોય છે. તેમાં પણ ખાસ કરીને બપોરના દાળ ભાત બનાવ્યા હોય તો થોડા ઘણા ભાત વધી પડતા હોય છે. ત્યારે આપણે પ્રશ્ન થાય છે કે આ વધેલા ભાતમાંથી આપણે સાંજે શું બનાવીશું? તો ફ્રેન્ડ્સ, આજે આપણે એકદમ યુનિક નાસ્તો બનાવીશું. આ ભાતમાંથી એકદમ ટેસ્ટી અને એકદમ યુનિક નાસ્તો બનીને રેડી થશે. રેસીપી સારી લાગે તો લાઇક અને શેર કરજો, અને જો તમે મારી ચેનલ ઉપર નવા હોય અને મારી ચેનલને હજુ સબસ્ક્રાઈબ ન કરેલ હોય તો સબસ્ક્રાઈબ કરી બાજુનું બેલ બટન દબાવવાનું ભૂલશો નહીં, જેથી કરીને તમને મારા નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. તો સૌપ્રથમ આપણે પહેલાં ઠંડા ભાત લઈ લેશું. એક વાટકા જેટલા આપણે ઠંડા ભાત લેશું. આ ભાતને મેં ફ્રીજમાં રાખેલા હતા, અને જો તમે ફ્રીજમાં ઢાંકેલા ભાત લેશો તો થોડાક આ રીતના ભીના લાગશે. તો મેં અહીંયા થોડાક આ ટાઈપના ભીના જ ભાત લીધેલા છે, છૂટછૂટા ભાત મેં લીધેલા નથી. હવે આ ભાતમાંથી આપણે આજે યુનિક નાસ્તો બનાવવાના છે. તો તેના માટે સૌપ્રથમ આપણે જે વાટકામાં ભાત લીધેલા છે તે જ વાટકાના મેઝરમેન્ટથી હવે આપણે રવો લેશું. તો અહીંયા આપણે પોણા વાટકા જેટલો રવો છે તે ભાતમાં એડ કરી દઈશું. ભાત અને રવાનો માપ સરખો રાખવો હોય તો તમે થોડોક વધારે પણ રવો એડ કરી શકો છો, પણ આ પરફેક્ટ માપ છે. આ નાસ્તો બનાવવા માટે આપણે ફક્ત ગ્રીન અને સફેદ વસ્તુનો જ ઉપયોગ કરશું. તો હવે આપણે પહેલાં સૌપ્રથમ મૂળાનું છીણ લેશું. આ રીતે ખમરીને બે ચમચી જેટલું, એક ચમચી જેટલું છીણેલું આપણે કોબી લેશું અને મીડિયમ સાઇઝનું એક છીણેલું બટેટું આ રીતે લઈ લેશું. આ રીતે બધા ઇન્ગ્રીડિયન્ટ્સને આપણે એડ કરી દઈશું. હવે ગ્રીન ઇન્ગ્રીડિયન્ટ્સમાં આપણે લીલું મરચું એક નંગ સમારેલું, એક નાની વાટકી જેટલી સમારેલી આપણે કોથમીર એડ કરશું અને સાથે સાથે થોડાક વટાણા એડ કરી દઈશું. અહીંયા આ નાસ્તામાં વટાણાનો સ્વાદ ખૂબ જ સરસ આવે છે. સાથે સાથે જો ઘરમાં મેથી હોય તો મેથીને પણ તમે એડ કરી શકો છો સમારીને. હવે અડધી ચમચી હળદર પાવડર અને ચપટીક આપણે લાલ મરચું પાવડર એડ કરશું. હવે બધા ઇન્ગ્રીડિયન્ટ્સને આપણે એક મોટા વાસણમાં લઈ લેશું. અહીંયા મિક્સ કરવા માટે આ વાસણ નાનું પડે છે, તો આપણે મિક્સ કરવા માટે મોટા વાસણમાં તેને ટ્રાન્સફર કરી દઈશું. અહીંયા આપણે સ્વાદ અનુસાર મીઠું પણ નાખી લેશું. બધા ઇન્ગ્રીડિયન્ટ્સ એડ કર્યા પછી મોટા વાસણમાં આપણે ટ્રાન્સફર કરી દઈશું, જેથી કરીને બધા ઇન્ગ્રીડિયન્ટ્સને મિક્સ કરવામાં એકદમ સહેલાઈ રહે. તો આ રીતે ચમચીની મદદથી આપણે બધા ઇન્ગ્રીડિયન્ટ્સને આ રીતે પહેલાં મિક્સ કરી લેશું, એટલે બધી વસ્તુ સારી રીતે મિક્સ થઈ જાય. ફ્રેન્ડ્સ, તમે ભજીયા અથવા તો પુડલા ખાધા હશે, પણ અહીંયા આપણે બિલકુલ તેલ વગર ભાતમાંથી એકદમ સરસ યુનિક રેસીપી બનાવી રહ્યા છે, જે બનાવવી પણ ખૂબ જ ઇઝી છે અને ખાવામાં પણ એટલી જ ટેસ્ટી લાગે છે. તો આ રીતે આપણે બધા ઇન્ગ્રીડિયન્ટ્સને સારી રીતે મિક્સ કર્યા પછી તેમાં આપણે છાશ એડ કરવાના છે. છાશથી આ નાસ્તો ખૂબ જ ટેસ્ટી બને છે. તો અહીંયા આપણે પાણીનો ઉપયોગ નથી કરવાનો, અહીંયા આપણે છાશનો ઉપયોગ કરીશું. તો બધી વસ્તુને આ રીતે મિક્સ કર્યા પછી હવે તેમાં આપણે થોડીક છાશ એડ કરશું. બસ આ રીતે બે બે ચમચી જેટલી પહેલાં છાશ એડ કરતા જઈશું અને એક સરસ બેટર બનાવીને રેડી કરીશું. બેટર આપણું પાતળું ન થઈ જાય તેનું ખાસ ધ્યાન રાખવાનું છે. તો આપણે બસ આ રીતે થોડીક થોડીક છાશ એડ કરતા જઈશું અને બેટર એકદમ આ રીતે મિક્સ કરી લેશું. બસ બેટર મિક્સ થઈ જાય તેટલી જ આપણે છાશ નાખશું. રવો નાખેલો છે તો રવો પલળી જાય તેના માટે આપણે દસ મિનિટ તેને રેસ્ટ આપીશું. તમે થિકનેસ જોઈ શકો છો. બસ આ થિકનેસ રાખીને હવે આપણે દસ મિનિટ તેને ઢાંકીને રેસ્ટ આપીશું. હવે આપણે થાળી અથવા તો ડીશને આ રીતે તેલથી ગ્રીસ કરી લેશું અને તેને સાઈડમાં રાખી દેશું. તો હવે ફ્રેન્ડ્સ, તમે સમજી ગયા હશો કે આપણે શું બનાવી રહ્યા છે. હા ફ્રેન્ડ્સ, વધેલા ભાતમાંથી આજે આપણે ભાતના અને રવાના ઢોકળા બનાવી રહ્યા છે. જો તમે આ રીતે ક્યારેય ન બનાવ્યા હોય તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. દસ મિનિટ પછી આપણો રવો સરસ પલળી ગયો છે. તો હવે આપણે તેમાં થોડીક ફરીથી બે ચમચી જેટલી છાશ નાખશું અને બેટરને થોડુંક પાતળું કરી લેશું. તો અહીંયા હવે આપણું બેટર છે એ એકદમ રેડી છે ઢોકળા બનાવવા માટે. હવે તેમાં આપણે એક ચમચી જેટલો ઈનો એડ કરશું. ઈનો એડ કર્યા પછી તેના ઉપર એક ચમચી જેટલું પાણી એડ કરવાનું, જેથી કરીને ઈનો સરસ એક્ટિવેટ થઈ જાય અને આ રીતે પછી તેને મિક્સ કરી લેવાનું. તો અહીંયા આપણું બેટર રેડી છે. હવે તેની થિકનેસ તમે જોઈ શકો છો. બસ આ થિકનેસ આપણે રાખવાની છે. તેલથી ગ્રીસ કરેલી પ્લેટમાં હવે આપણે આ બેટરને એડ કરી દઈશું અને સારી રીતે આપણે સ્પ્રેડ કરી લેશું. તો આ રીતે આપણે તેને ચમચીથી સ્પ્રેડ કરી લેશું અને તેના ઉપર આપણે લાલ મરચું પાવડર સ્પ્રેડ કરીશું. રેડી કરેલી આ પ્લેટને હવે આપણે સ્ટીમરમાં સેટ કરી દઈશું. તો મેં પહેલાંથી જ સ્ટીમરમાં આ રીતે ગેસ ઉપર પાણી ગરમ થવા રાખી દીધેલું હતું. તેના ઉપર આપણે પ્લેટને સેટ કરી દઈશું અને હવે તેને ઢાંકીને સાત મિનિટ માટે મીડિયમ ફ્લેમ ઉપર થવા દેશું. સાત મિનિટ થઈ ગઈ છે, તો હવે આપણે તેને ચેક કરી લેશું. તો સરસ આપણા ઢોકળા છે એ રેડી થઈ ગયા છે. ગેસની ફ્લેમ આપણે બંધ કરી દેશું. તેને આ રીતે આપણે હાથેથી અથવા તો ચાકુથી પણ ચેક કરી શકીએ છે. બેટર ચાકુમાં ચોટે નહીં તો આપણા ઢોકળા છે એ રેડી થઈ ગયા છે. આ રીતે તમે કોઈ સરીથી પણ ચેક કરી શકો છો. તો અહીંયા આપણો યુનિક નાસ્તો રેડી છે સર્વ કરવા માટે. રેડી કરેલો આ નાસ્તો થોડોક ઠંડો થાય એટલે તેને આપણે ચાકુથી આ રીતે કટ લગાવી લેશું. આ રીતે કટ લગાવીને પછી તમે આ નાસ્તાને સર્વિંગ પ્લેટમાં લઈ શકો છો. તો એકદમ ટેસ્ટી અને હેલ્ધી નાસ્તો રેડી છે સર્વ કરવા માટે. જો કેટલો સરસ રેડી થયો છે, એકદમ યુનિક રેસીપી છે, જરૂરથી ટ્રાય કરજો. ખાવામાં પણ ખૂબ જ ટેસ્ટી છે. તેને આપણે સર્વિંગ પ્લેટમાં લઈ લેશું અને ટમેટો કેચઅપ સાથે સર્વ કરીશું. આજની આ રેસીપી તમને કેવી લાગી તે પણ મને કમેન્ટ્સમાં જરૂરથી કહેજો અને રેસીપી સારી લાગી હોય તો શેર કરવાનું ભૂલશો નહીં. Thanks for watching.